Morning, good morning, good morning. તો welcome to my YouTube channel. તો કેમ છો તમે બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે નવા બ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ. કેમ છે વૈશાલી?
ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, તમને બધાને અને મારા તરફથી પણ ગુડ મોર્નિંગ ને Griesa તરફથી પણ ગુડ મોર્નિંગ.
તો કાંઈ નહીં, જો Griesa તો મજાની રમેશ અહીંયા. એ ગીસુ, good morning Gisu, good morning, good morning. A good morning, good morning, good morning, good morning. એટલે તેડવાનું નથી કોઈ, ના તેડવાનું નથી. તો કાંઈ નહીં, હાલો ફટાફટ કરી લઈએ નાસ્તો. વાગી જશે નવ, મોડું થઈ ગયું છે. નાસ્તા કમ્પ્લીટ થઈ ગયો છે અને આજ મારી આંખો બહુ દુખતી હતી અને આ છે મારા માઇકમાં કાંઈક પ્રોબ્લેમ આવી ગયો છે ને, એટલે ટર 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 અવાજ આવે છે. તો અત્યારે તો ઠીક છે, પણ હવે એ સોલ્યુશન એનું કાંઈક કરવું જોઈએ એવું લાગે છે મને. તો કાંઈ નહીં, હાલો આજે વધારે ટાઈમ નથી, ફટાફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને ફટાફટ દુકાને જાય અને સાફ સફાઈ કરી નાખીએ. તો હાલો આપણે તો ફટાફટ કરી લીધો છે નાસ્તો. અને તારે આવું દુકાને આવું બકા, તારે દુકાને આવું? જતા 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 ઊંચી થઈ જતા જતા. હાલો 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 જતા. તારે કા જવું, કા જવું, એ કા જવું, કા જવું? મારું મારું ટબુડું. હે ઉઈ જાવ, ઉઈ જાવ, ઉઈ જાવ ને, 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 ઉઈ જાવ ને. હાલો આપણે જઈએ દુકાને. હવે કા આવું તારે આવું આવું બપોરે આવી ગયા, બપોરે બપોરે આવી ગયા, બપોરે. કાંઈ ના, હાલો ફટાફટ જાય. વૈશાલી બહાર પરખોડે છે અને જો ફડફડ ફડફડ કરે જ બહાર. દુકાન હજી બંધ છે. ઝપટાઈ ગયું.
ખાસ થાય એટલે પાછી હતી એટલી ચડી જાય.
હે
ખાસ થાય એટલે પાછી હતી એટલી ચડી જાય.
કાંઈ નહીં, હાલો આપણે દુકાને જાય, મોડું થઈ ગયું.
જો દીકરીઓ રમાડવા આવ્યું છે ગ્રીસાને. આ સવારમાં જ રવિવાર છે કે તો ગ્રીસાને રમાડવા આવ્યા છે.
આવી ગયો છે તમારો ભાઈ રૂમે. અને ઢીંગલી તો જો મારી અલી ગુફામાં બેઠો તો ગુફામાં, હે ગુફામાં બેઠો હે વૈશાલી જો આવી રીતના ઢીંગલીને રમાડે, બાવણો ખુલ્લું રાખે અને જો એ રોટલી કરે ને શાક તો બનાવી નાખ્યું.
અને ચાલુ છે જો. હાલો માલો હાલો ઢીંગલો હું કલે, ઢીંગલો હું કલે. તો જો આવી રીતના કાંક હોય સુરતની અંદર લાઈફ. અને અવાજમાં તો તમને માઇક ખરાબ થઈ ગયો. હવે ભાઈ આઈફોન વાપરતા હોય ને એ ક્યારેક માઇક રિપેર કરાવીને જોજો કેટલું કોસ્ટલી થાય છે, એ બહુ મોંઘું થાય છે. મને આનું માઇક રિપેર કરવાના શોરૂમમાં અંદાજિત તમે કયો કેટલા કીધા હશે ભાવ? હે દીકુ, કેટલા કીધા હશે? જો તો ટગર ટગર જોઈ જો કેટલા કીધા હશે અંદાજિત કયો. દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, ત્રીસ હજાર થી પ્લસ ભાઈ સોત્રીસ હજાર રૂપિયો જીવ અધર થઈ ગયો મારો. સોત્રીસ હજાર રૂપિયો મને માઇક રિપેર કરવાનો કીધો કંપની વાળાએ. આઈફોન થર્ટીન નું માઇક ચોત્રીસ હજાર રૂપિયાનું કીધું, જીવ અધર થઈ ગયો. ઈ કે વોરંટીમાં હતો તોય મને નો કરી દીધો. ઈ કે તમારો ઇન્ટરનલ માઇક ડેમેજ છે ઈ કે, એટલે રિપેર નહીં થાય. અને ઈ કે માઇક એ આખું નો નાખે, માઇક નો રિપેર કરે, એ લોકો આખો બેલ્ટ ચેન્જ કરી નાખે, એટલે બહુ મોંઘો કીધો. હવે આપણે બહાર પીસાયું છે ચાર હજાર પિસ્તાલીસો માં થઈ જાહે તો કરાવશું, પણ હવે બેગ દીક અવાજ તો આવી રીતના નોઈઝ આવશે તો એડજસ્ટ કરી લેજો તમે. કા વૈશાલી? હે
સોત્રીસ હજાર સાથી લાગો, આપણે લીંબુ લટકાઈ જાય.
હમ ચોત્રીસ હજાર કાંઈ નહીં, મારી ઢીંગલીને રમાડી લો. હાલો તારો ખાવાનો બની જાય. એ હું કલે હું કલે તું હું કલે માલું દીકલું ક્યાલ.
છોકરીઓ આવીને જિંદગી ભાઈને આ દુખાવો ખુશાલ થઈ ગયો.
હા
આ તો કેમ કરે મોટી છોકરી તેડી ને આમે
હું કલે હું કલે હાલો હું કલે ડબલું ગીગલું કલે. તો એનો કહેવાનું મને તેડી લ્યો કોક
ઘડીક રહી જાઓ બિચારા, તમે નહીં કહેતા. હું અહીંયા રોટલી બને છે, તમે આવ્યા છીએ.
તેડી લે. એ એ આયો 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 કાંઈ નહીં, હાલો ઘડીક એને તેડી અને રમાડી લો. તો અત્યારે તમે જોઈ શકતા હશે કે એક્ટિવા જે હતું એનું કામ બધું ચાલુ જ છે અને અમિતે અમારે ઘણું ઘણું તો કામ પતાવી નાખ્યું છે. કેમ અમિત બોલો ને? આ બધું નવું જ છે, જો મીટર ગ્લાસ નવો, આ લોગો બોગો બધું આવી ગયું. અત્યારે એટલું કામ કમ્પ્લીટ થયું છે, કલરનું કામ બધું સેક્શન સામે પડ્યું છે. તો આવું કાંક છે આપણી શોપનું કામકાજ. અને હજી તો આ બધી બનશે ને એટલે તમે એ વન ગ્રેડ થઈ જાય. કેમ બોલો ને અમિત? હે બઢિયા ના?
એક નંબર,
એક નંબર. હજી તો હવે એમાં ઘણું કામ બાકી છે. હજી તો અમારી રાણી તૈયાર થઈ જશે ને પછી તો આખી અલગ જ લાગશે. અને ઘણું આમાં બધું જ આ બધું મટીરિયલ પડ્યું ને બધું જ ચડાવવાનું બાકી જ છે. હાંસ થાય ને તો ગાડી ઓકે કરવાની છે. ઘણું ઘણું તો થઈ ગયું ને આ ગાડી એક તો પેન્ડિંગમાં પડી છે હજી. અને અત્યારે તો બધું જેમ તમને નહીં ગમતી હોય, ગોઠતી હોય, કદાચ ગાડી નહીં ફાવ જોવાનું ગમતી હોય, પણ આ બધું હમણાં લાગી જાય ને પછી જ આખી એની રોનક કેવી આવે ને તમે જોજો. કેમ બોલો ને અમિત?
એક નંબર.
કઈ નહીં, હાલો કમ્પ્લીટ કરીને તમને લાસ્ટ સીન બતાવું, તમે જોવો ખાલી. એટલે મારો દીકરો ઉકલે આવ્યું આવ્યું આવ્યું. હાલે હાલો, પોગલું પાછે પોગલું આવ્યું આવ્યું. દીકલે દેખલા એ ગાલા ગાલા એ ગાલા, લે લે. અમારે તો Griesa કેમ ઠેકડા મારે? મારતો દીકરા ઠેકડો માર. ડિસ્કો કરતા, ડિસ્કો કરતા, ડિગ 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 ડિગ, ડિસ્કો કરતા, ડિસ્કો કરની, ડિસ્કો કરની, ડિસ્કો કર લે. હા, ડીગ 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 ડીગ, એ dig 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 dig, Tata કે ટાટા. માલો વાલું મોઢામાં આંગળું નાખે, હે મોઢામાં. તાળીઓ પડે, તાળીઓ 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 તાળીઓ. તને મજા આવતી દાદા હારે? દાદા હારે મજા આવતી. મારા બાપા હારે, મારા બાપા હારે મજા આવતી, આ અમારે હારે મજા નથી આવતી. હે હે મારો બાપુ, દાદા કે દાદા દાદા
હું બાપા પપ્પા નહીં ને બાપા.
દાદા દાદા.
કીધા બાપુજી શું કરે?
બાપુજી કેમ કરતા બાપુજી?
બાપુજી એમ કે ને ઓ મારો દીકરો કાં તો કીધા આવો.
વાહ એ વાહ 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 અయ్યા અయ్યા અ હું તે ઓ ઓ ઓ કેતા. હાલો ઢીંગો, હાલ હાલ, ઢીંગો ઢીંગો ઢીંગો. તો આપણે થઈ ગયા છે જમી બમીને કમ્પ્લીટ. જો કેરી અને સેવ ટમેટાનું શાક હતું તો જમી લીધા છે. અમારે Griesa જો રમવા બાંધી ગઈ છે હવે કરા ગીસું, તો એને ઘડીક બહાર પવનમાં લઈને બેઠાડી અને મજા કર મજા કરાવો, કેમ કે રૂમમાં રૂમમાં રહેશે તો એને મજા ન આવે, એટલે બહાર તો ઘડીક લઈ જાઓ. તો કાંઈ નહીં, અહીંયા સુધી વિડીયો જોઈ તો તમારા બધાને thank you so much. તો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી સીતારામ, જય Shri Krishna, good night. Good night Vaishali,
Good night Grisha, good night,
good night Gisa.
good night.
હાલો ભાઈ, બધાને ગુડ નાઇટ. આવી ગયું તો હોઈ જાય. હાલો. મિરર હોય ને, મિરર તરત બરોબર.
એ રૂમમાં છે.